નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ HRPC ન્યૂઝ નો હું છું બ્યુરો ચીફ ભાવનગર DINESH KUMAR.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 12/8/2025ના રોજ પાલીતાણાના ઘેટી ગામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડોનો અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલીતાણા તાલુકાના ઘેટી ગામે આપના યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી, નેતા મહિપાલસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા, દીપકભાઈ પંડ્યા, તાલુકા પ્રમુખ રાઘવભાઈ ગોહિલ સહિત જાહેર જનસભામાં યોજવામાં આવી હતી, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે લોકો જોડાયા હતા. બ્યુરો ચીફ ભાવનગર DINESH KUMAR BABARIYA, Gheti.
Bharat માતા કી, ભારત માતા કી જય. મિત્રો, આમ આદમી પાર્ટી આગેવાનો છે. બ્રિજરાજભાઈ સોલંકી તો ફિલ્મ હીરો પણ છે, ગુજરાતી પિક્ચરના મોટા કલાકાર પણ છે અને કોળી સમાજના ખૂબ મોટા આગેવાન છે. માંધાતા ગ્રુપના એ અને રાજુભાઈ આખા ગુજરાતમાં એનો ફેલાવો છે અને એનું બહુ મોટું સંગઠન છે. એવા જ મહિપાલભાઈ ઝાલા એ પણ પ્રદેશના મંત્રી છે. બંને પ્રદેશના આગેવાનો છે. એ સિવાય અમારા હસમુખભાઈ, રાઘવભાઈ, એ આ જે તમે અહીંયા બેઠા છો એના માટે એણે આજુબાજુના 15-17 ગામમાં આ બેનરો માર્યા છે, ઘરે ઘરે ચોપાનિયાઓ ફેરવ્યા છે. પણ મિત્રો, આપણા જે સમય છે ને સાંજના, એમાં બહારગામથી લોકો બહુ ઓછા જોડાઈ શકે છે. સાથે સાથે આ બંને પણ મિત્રો સરપંચ મિત્રો છે અને આપ સૌનું તહે દિલથી ખૂબ સ્વાગત છે. તમને સૌને ધન્યવાદ આપવો પડે કે આ શાળાનું પછી પણ તમે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે 30 વર્ષથી, આપણે કંઈ નામે લેવાની જરૂર નથી, 30 વર્ષથી એક જ સરકાર આવે છે, તો આપણે બધા ખુશ છીએ કે નથી?
શા માટે મીટિંગ હતી અને શા હેતુ હતી?
ખાસ કરીને તો હું એડવોકેટ આર આર ગોહિલ, આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ. સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી વતી પ્રદેશ લેવલથી નક્કી કરવામાં આવ્યું છે કે 60 દિવસની અંદર 2000 જેટલી જાહેર સભાઓનું આયોજન કરવું. આજે ડેઇલી આ સમગ્ર ગુજરાતની અંદર 30થી 35 સભાઓનું ડેઇલી આયોજન હોય છે અને એના ભાગરૂપે ગુજરાત જોડો સદસ્ય અભિયાન અંતર્ગત આજે પાલીતાણા તાલુકાના ઘેટી ગામે જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને તો એમાં અમારા ગુજરાત યુવા પ્રમુખ બ્રિજરાજસિંહ સોલંકી પધાર્યા અને સાથે મહેમાનો પણ આવ્યા. અમારા જિલ્લા પ્રમુખ ગોપાલભાઈ દોમડિયાએ પણ હાજરી આપી અને આ સભાની અંદર લોકો અત્યારે જે હાલ ગુજરાત સરકારથી છેલ્લા 30 વર્ષથી ત્રાહિમામ પોકારી ગઈ છે. આજે દરેક વર્ગના લોકોને સરકારની સામે પોતાના હક અધિકાર માટે લડવું પડે છે. ત્યારે વિસાવદરની અંદર જે કાંઈ જનતાએ જનતાના આદેશથી ગોપાલભાઈની જ્યારે જીત થઈ છે ત્યારે સમગ્ર ગુજરાતમાં તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં એક નવો ઉમંગ અને જોશ છે. આજે ઘેટી ગામે જે મિટિંગ રહી એમાં પણ લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા, બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને આવનાર સમયની અંદર સમસ્ત ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂત થવા જઈ રહી છે.
ધન્યવાદ ખૂબ.
અને આમ આદમી પાર્ટી શું કરે છે અને આમ આદમી પાર્ટી કોના માટે કરે છે, આ માહિતીઓ પણ તમને મળશે. તો હું મહેરબાની કરીને આપને વિનંતી કરું છું કે એ નંબર છે, એ નંબર ઉપર મિસ કોલ મારજો અને મિસ કોલ મારીને કામ નહીં થાય મિત્રો. આમાંથી ઘણા વ્યક્તિઓ એવા હશે કે જે પોતાનો જે સૌથી એમની પાસે કિંમતી વસ્તુ છે સમય, એ સમય જો આમ આદમી પાર્ટીને તમે આપી શકો એમ હોવ તો આ સભા પૂરા થયા પછી અમારા આમ આદમી પાર્ટીના વ્યક્તિઓ અહીંયા તમારી સમક્ષ ઊભા હશે, અહીંયા હશે. એમને તમારું નામ લખાવો, એમને તમારો નંબર લખાવો અને આમ આદમી પાર્ટીને આ આખા વિસ્તારમાં મજબૂત થાય એવા કાર્ય કરો. તમારી દરેક સમસ્યાઓ હલ કરવાની જવાબદારી આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતા લેશે. આ હું તમને છાતી ઠોકીને કહું છું. તો દરેક વ્યક્તિઓને વિનંતી છે કે દરેક વ્યક્તિ મહેરબાની કરીને આમ આદમી પાર્ટી સાથે જોડાઓ અને આમ આદમી પાર્ટીની વિચારધારા છે એ આખા ગુજરાતમાં તમારા મિત્ર વર્તુળમાં, તમારા પરિવારમાં ફેલાય એની માટેની વિનંતી છે. ખૂબ ખૂબ આભાર.
એના વિરુદ્ધમાં પંજાબની અંદર આ દેશના અન્નદાતાઓએ એક વર્ષ સુધી આંદોલન કર્યું અને દુઃખ સાથે કહેવું પડે છે કે એમાંથી 750 ખેડૂતો શહીદ પણ થઈ ગયા. જો યુવાનો તમે આ દેશની રાજનીતિમાં નહીં આવો તો આ ખેડૂતોના જીવ જતા કોઈ ફ્રીમાં શિક્ષણ આપે, ફ્રીમાં આરોગ્યની સુવિધા આપે, ફ્રીમાં વીજળી આપે, ફ્રીમાં પાણી આપે, મહિલાઓને ફ્રીમાં બસની સુવિધાઓ આપે, તીર્થયાત્રાઓ ફ્રીમાં કરાવે. તો આ ભાજપાઈઓ કહે છે કે ફ્રી ફ્રી ફ્રીની રેવડીઓ વેચી રહ્યા છે. આજે મારે તમને કહેવું છે કે ધારાસભ્યોને ફ્રીમાં વીજળી, સંસદોને ફ્રીમાં વીજળી, મંત્રીઓને ફ્રીમાં વીજળી, મુખ્યમંત્રીને ફ્રીમાં વીજળી, પ્રધાનમંત્રીને પણ જો ફ્રીમાં વીજળી મળતી હોય તો આ જનતાની ટેક્સના પૈસે જનતાને ફ્રીમાં વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? મળવી જોઈએ કે ન મળવી જોઈએ? આ કામ લઈને અરવિંદ કેજરીવાલ ગુજરાતની અંદર આવી રહ્યા છે ત્યારે આપણો સૌએ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરવાનો છે. વિશેષ વાતો નથી કરવી. હું છેલ્લી વાત કરીને મારી વાણીને વિરામ આપીશ. હું હર હંમેશ કહું છું કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, પૂર્વથી લઈને પશ્ચિમ સુધી જો કોઈની પાસે ભ્રષ્ટાચારની દવા હોય, જો કોઈ ભ્રષ્ટાચારનો કાળ હોય, તો એનું માત્ર એક જ નામ છે અને એનું નામ અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી છે. આપણે સૌએ એની આંગળી પકડીને આગળ ચાલવાનું.
છે. યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, તમે શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, 18 વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે આ દેશની અંદર શહીદી આપી ત્યારે જઈને આ અંગ્રેજોથી મુક્ત થયું છે આ દેશ. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આ લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું છે. આજે જ્યારે આ દેશની અંદર આપણું લોકતંત્ર ખતરામાં છે, હિન્દુસ્તાનના 140 કરોડ લોકો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ આ દેશની રાજનીતિમાં આવવું પડશે, આપણે સૌએ પરિવર્તન લાવવું પડશે. તૈયાર છો પરિવર્તન માટે? જોરથી બોલો, તૈયાર છો? તો હું અહીંથી કહીશ કે આત્મા જગાડો. હું અહીંથી કહીશ આત્મા જગાડો, તમારે કહેવાનું છે આ ભાજપ ભગાડો. તૈયાર છો? આત્મા જગાડો, આત્મા જગાડો, આત્મા જગાડો. આ વખતે હું તમારી ખાતરી લઈને જાઉં છું કે પાલીતાણા નહીં પરંતુ ભાવનગર જિલ્લાની અંદરથી, આ ગુજરાતની અંદરથી આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના મૂલ્યમાંથી નેસ્ત નાબૂદ કરવાની છે. તૈયાર છો? તૈયાર છો? તો બોલો ભારત માતા કી વંદે, ઇન્કલાબ. ખૂબ ખૂબ આભાર. અમને જે બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના સીતારામ.